Soch News, एक नई सोच के साथ।
માંડલ નજીકના બુટભવાની મંદિરે sahitya અકાદમી અને વિશ્વવંદના ટ્રસ્ટ આયોજિત કાર્યક્રમમાં એકાવન પુસ્તકોનું vimochan કરાયું. લેખકો, કવિઓના તેમજ નિબંધ સ્પર્ધકોને પુરસ્કાર એનાયત કરાયા. લોક સાહિત્ય કાર્યક્રમો યોજાયા. ગુજરાત રાજ્ય sahitya અકાદમી ગાંધીનગર અને વિશ્વવંદના ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે માંડલ વિરમગામ રોડ ઉપરના માલનપુર બુટભવાની માતાજીના મંદિર પરિસરમાં સાહિત્યને કેન્દ્રમાં રાખીને પરિસંવાદ કાર્યક્રમ તથા પુસ્તકોનું vimochan, શ્રેષ્ઠીઓ, ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓના સન્માન, લેખકો, કવિ અને સંગીત વાદ્યકારોને મેડલ એનાયત સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય ઉપસ્થિત સુપ્રસિદ્ધ લેખક શૈલેષભાઈ પંચાલ, લોકસાહિત્યકાર ભગવતદાન ગઢવી, લોકસાહિત્યકાર શંકરસિંહ સિંધવ સહિતના મહાનુભાવોએ સામાજિક વિકાસમાં સાહિત્યનો ફાળો વિષય ઉપર પ્રવચનો આપ્યા હતા. આ કાર્યક્રમમાં જુદા જુદા લેખકોના એકાવન પુસ્તકોનું પણ vimochan કરાયું હતું. સભાનું સંચાલન નનુભાઈ સિંધવ તેમજ આ કાર્યક્રમની દેખરેખ અને આયોજન માટે વસુભાઈ ચાવડા સહિતની ટીમ જોડાઈ હતી. વિશ્વ વંદના ટ્રસ્ટ વતી જગદીશભાઈ રથવીએ ઋણ સ્વીકાર કર્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા માલનપુર ગામના આસપાસના ગામોના યુવાનો, માતાઓ અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાહિત્ય પ્રેમીઓ, સંગીત પ્રેમીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લેખકો, કવિઓ તેમજ નિબંધ સ્પર્ધકોને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ બાદ સૌએ સ્વરૂચિ ભોજન માણ્યું હતું. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
જગદીશભાઈ, આજે માલનપુર ખાતે સંત અખૈયાજી સાહિત્યનો જે કાર્યક્રમ થયો અને એકાવન પુસ્તકોનું જે vimochan થયું, શું કહેશો?
અમારો સમાજ નાડોદા રાજપૂત સમાજ સૌ પરિચિત છે, આ વિસ્તારથી પરિચિત છે. પણ ત્યાં પુસ્તકો લખનાર કે પુસ્તક પ્રકાશિત કરનાર બહુ જૂજ વ્યક્તિઓ હતા. એમાંનો એક હું હતો કે જે મેં પુસ્તકો લખ્યા અને છાપ્યા. સત્તર પુસ્તકો મેં બનાવ્યા. પછી મને એમ થયું કે આવું તો આ સમાજની અંદર ઘણું બધું ધન હશે કે જે લખતું હશે. એટલે એક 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 વ્યક્તિને મેં મળીને આખું એક વૃંદ બનાવ્યું અને એમાં કુલ અત્યારે એકસો ને પચાસ જેટલા આ વૃંદના સભ્યો છે અને છેતાલીસ એવા મિત્રો છે કે જે પુસ્તકની અંદર લેખક તરીકે, કવિ તરીકે અહીંયા ઉપસ્થિત થયેલા છે. એ મિત્રોએ જે અગાઉ પુસ્તકો લખ્યા હશે એનું પણ મેં એકત્રીકરણ કર્યું અને ટોટલ ત્રેપન પુસ્તકો સમાજ અર્પણ કર્યા અત્યારે મેં. એટલે એક ભવ્ય કાર્યક્રમ અમારા થકી આ થયો છે.